શિયાળાની શરૂઆત થઈ નથી કે વાળ ખરવાની અને ડેન્ડ્રફની સમસ્યા વધી નથી. શિયાળામાં ડ્રાય વાતાવરણના કારણે સ્કાલ્પમાંથી મોઇશ્ચર જતું રહે છે, જેનાથી વાળમાં dandruff થવા લાગે છે. અને તે ઉપરાંત શિયાળામાં ગરમ પાણીથી વાળ ધોવાની આદત પણ તમારો dandruff વધારી શકે છે અને તેના કારણે વાળને પણ અસર પડે છે, વાળ ખરે છે. તો જો તમારે પણ આ સમસ્યા હોય તો આ કેટલીક ઘરેલું ટિપ્સ છે, તેને આપ અપનાવી શકો છો અને ડેન્ડ્રફને બાય બાય કરી શકો છો. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. લીંબુનો ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે લીંબુ. લીંબુના રસમાં વિટામિન સી હોય છે, જે dandruff ખતમ કરવામાં તમને મદદ કરે છે. અઠવાડિયામાં 2થી 3 વખત લીંબુનો રસ લગાવો. લીંબુના રસને નારિયેળના તેલની સાથે મિક્સ કરીને પણ લગાવી શકાય છે. તેને લગાવવાથી વાળ હાઇડ્રેટ રહેશે અને ડેન્ડ્રફની સમસ્યામાંથી તમને છુટકારો મળશે. ત્યારબાદ તમે એલોવેરાનો પણ ઉપયોગ કરી શકો છો. એલોવેરા આપના વાળને ફાયદા કરાવશે. એલોવેરામાં ઘણા એવા ગુણ રહેલા હોય છે જે ડેન્ડ્રફને ખતમ કરે છે. તેમાં એન્ટી ફંગલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ મળીને આવે છે. આ ગુણ ડેન્ડ્રફને વધવા નથી દેતા. એલોવેરામાં હાજર એન્ઝાઇમ્સ ડેડ સ્કિન સેલ્સને સાફ કરે છે, જે ડેન્ડ્રફના કારણે બને છે. તે વાળ અને સ્કાલ્પને હાઇડ્રેટ રાખીને ડેન્ડ્રફને રોકી રાખે છે, એટલે એલોવેરાનો ઉપયોગ પણ આપના વાળ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ત્યારબાદ ત્રીજો ઉપયોગ એ છે કે તમે નાળિયેરનો તેલનો ઉપયોગ કરી શકો છો. નારિયેળ તેલમાં એન્ટી ફંગલ ગુણ હોય છે, જે dandruff ઉત્પન્ન કરનારા ફંગસને રોકે છે. તેનાથી ડેન્ડ્રફની સમસ્યાઓ દૂર થાય છે. તે વાળને પ્રાકૃતિક રીતે મોઇશ્ચર આપવાનું કામ કરે છે નારિયેળનું તેલ, જેનાથી વાળ બિલકુલ ડ્રાય નથી રહેતા. મોઇશ્ચરના કારણે વાળનો dandruff પણ દૂર થાય છે. આશા રાખીએ કે આ વિડીયો આપને ઉપયોગી રહેશે અને આવા જ વિડીયો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.